તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, સ્વાગત છે યાર આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, તમને ખબર હશે કે આજે હતું ચૂંટણીનું રિઝલ્ટ, એટલે કે ત્રેવીસ તારીખને આજે સવારે આઠ વાગ્યેથી ચૂંટણીનું રિઝલ્ટ છે એ ચાલુ થઈ ગયું હતું ને ત્યારબાદ તમે જોયું છે કે લગાતાર અને લગાતાર જે ગુલાબસિંહ રાજપૂત છે એ લગભગ પહેલા ચાર હજારના મતથી આગળ ચાલી રહ્યા હતા, ત્યારબાદ પાંચ હજાર, દસ હજાર અને પંદર હજારના લીડથી તેઓ આગળ ચાલી રહ્યા હતા. પહેલા રાઉન્ડમાં આગળ ચાલ્યા, બીજા રાઉન્ડમાં આગળ ચાલ્યા, એ પ્રમાણે મિત્રો તેર, ચૌદ અને પંદર રાઉન્ડ સુધી લગાતાર આગળ ચાલ્યા અને એક સમય એવું લાગતું હતું કે વન સાઈડ મેચ છે, એ ભાઈ જીતી જવાના છે ગુલાબસિંહ રાજપૂત. પણ છેલ્લે જ્યારે ભાભરનું ઈવીએમ ખુલ્યું ત્યારે બધે બધું પલટાઈ ગયું અને અહીંયા નિશ્ચિત જ હતું કે ભાઈ જ્યારે ભાભરનું ઈવીએમ ખુલશે ત્યારે અહીંયા કંઈક મોટો ધડાકો થવાનો છે. જો સ્વરૂપજી ઠાકોર સામે વોટ ગયા તો માનો કે સ્વરૂપજી ઠાકોર જ જીતવાના છે અને માનો કે એકાદ જો કદાચ લીડ એ મળી ગઈ હોત આપણે જે ગુલાબસિંહને તો ગુલાબસિંહ રાજપૂત જીતી જોત. પણ મિત્રો જે પંદર હજારની લીડ ચાલતી હતી એ પંદર હજારની લીડ કાપીને છેલ્લે જીરો થઈ ગઈ ને ત્યારબાદ જે આપણા સ્વરૂપજી ઠાકોર છે એ જીતી જાય છે. અને લીડ પણ તમે જોઈ શકો લગાતાર પંદરસો બે હજારની લીડ કાપી અને જે ગુલાબસિંહ રાજપૂત છે એમને પાછળ ધકેલ્યા છે. હવે જો મિત્રો આમાં કારણ એ આવે છે કે ગુલાબસિંહ રાજપૂત આખરે હાર્યા છે તો કેમ હાર્યા છે, અને હાર્યા છે તો સૌથી પહેલું કારણ તો એ છે કે ભાઈ એમનો ઘમંડ. કેમ કે તમને ખબર હશે કે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો જેમાં સ્વરૂપજી ઠાકોર છે એ પોલિંગ બૂથ ઉપર ઉભા હોય છે ત્યારે સામેથી ગુલાબસિંહ રાજપૂત છે એ વોટિંગ કરીને આવે છે ને ત્યારબાદ તેઓ હાથ મિલાવવાની કોશિશ કરે છે, ત્યારે ગુલાબસિંહ રાજપૂત છે એ હાથ મિલાવતો નથી ને એમની મજાક કરે ને મસ્કરી કરે છે. ત્યારે લોકો કહે છે કે ખરેખર આ જે અપમાન કર્યું છે એ ખાલી સ્વરૂપજી ઠાકોરનું નથી કર્યું પણ ખરેખર આખી ઠાકોર સમાજનું કર્યું છે. ત્યારે એમને એવું કીધું હતું બધા લોકોએ કે ખરેખર જ્યારે ત્રેવીસ તારીખ આવશે ત્યારે ખબર પડશે કે આ અપમાન કેટલું મોંઘું પડે છે. અને આજે આપણે જોઈ લીધું કે અપમાન કેટલું મોંઘું પડ્યું છે. અને ત્યારબાદ અત્યારે ગુલાબસિંહ રાજપૂતે એ પણ મોટો ખુલાસો કર્યો છે કે અમારાથી જે કાંઈ પણ ભૂલ થઈ છે એ આવનારા સમયમાં ન થાય એનું એ ચોક્કસપણે ધ્યાન રાખશે એવું સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું છે. તો બસ મારા ભાઈઓ આજ માટે આટલું રાખીએ છીએ અને સ્વરૂપજી ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ પોતાની આ સીટ ઉપરથી જીત્યા છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળે છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.